એક વૃદ્ધ સ્ત્રી પોતાના બંને વૃદ્ધ દીકરાને ખોળામાં મૂકી અને રડે છે. હું તો સાધુ મહારાજ, હું ત્યાંથી નીકળો, મેં જોયું ને તો એ સ્ત્રીના ખોળામાં બે પુત્ર હતા. આજુબાજુમાં ઘણી સ્ત્રીઓ નજર નાખતી હતી, કોઈ મદદ માટે આવે કે નહીં. ને એવામાં હું ત્યાંથી નીકળો એટલે એ સ્ત્રીએ મને બોલાવ્યો. કોઈને બોલાવા હોય ને તો આપણે એકવાર કહીએ હે ભાઈ, એમાંય ફરક છે. પણ હે ભાઈ, હે ભાઈ, એમાંય ફરક છે ને કે નહીં? તો આ સ્ત્રીએ કઈ રીતે બોલાવ્યા? ભો ભો, હે સાધુ, હે સાધુ. ક્ષણમ તિષ્ઠ એટલે થોડી વાર ઉભા રહો. શું કામ? મચ્ચિંતામ અપિનાશય, મારી ચિંતાનો તમે નાશ કરો. દેવર્ષિ નારદ સાધુ હતા ને બાપ. ભારતનો સાધુ કોઈને દુખી જોઈ શકે? જો દુખી જોઈ શકતો હોય ને એ સાધુ નહીં, અને સાધુ હોય તો એ દુખી જોઈ ન શકતો હોય. દેવર્ષિ નારદ પાસે ગયા. એ સ્ત્રીએ બે હાથ જોડી ને દેવર્ષિ નારદને પગે લાગ્યા. સ્ત્રી એટલે દેવર્ષિ નારદે કીધું, બાપ તું કોણ? સ્ત્રીએ કીધું કે હે મુનિવર, મારું નામ ભક્તિ છે. કેની વાત ચાલે છે આપણે? ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્ય ક્યાં ગયા એ વાત હાલતી હતી ને. જોજો આ વાત. મહારાજ, મારું નામ ભક્તિ. આ બંને વૃદ્ધ દીકરા કોણ છે? મહારાજ, એ મારા બે છોકરા છે. એનું નામ છે, એકનું નામ છે જ્ઞાન અને એકનું નામ છે વૈરાગ્ય. તું અહીંયા કેમ સૂતી? ભક્તિએ દેવર્ષિ નારદને એનો પરિચય આપ્યો કે હે મહારાજ, દ્રવિડ દેશમાં મારો જન્મ થયો, કર્ણાટકમાં હું મોટી થઈ, કોઈક કોઈક જગ્યાએ મારા દીકરા સાથે મને મહારાષ્ટ્રમાં સન્માન મળ્યું, પણ ગુર્જરે જીર્ણતામ ગત. હે મહારાજ, જ્યાં ગુજરાતમાં આવીને તો હું ઘરડી થઈ ગઈ. ગુજરાતમાં હું ઘરડી થઈ, મારા બંને દીકરાઓ ઘરડા થયા ને ફરી પાછી યમુનાના કિનારે આવી તો મને મારું જે યૌવન હતું ને એ પાછું મળ્યું, પણ મારા દીકરાનો વૃદ્ધાપો, બુઢાપો આમનો આમ છે. હે મહારાજ, બહુ જ પ્રયાસો કર્યા, મારા દીકરાના બુઢાપાને હું દૂર નથી કરી શકતી. હે મહારાજ, તમે મારા દીકરાનો બુઢાપો દૂર કરો, નકર વિદેશે ગમ્યતે મયામ, હું આ દેશ છોડી ને મહારાજ હું વિદેશ વહી જાય. દેવર્ષિ નારદે ભક્તિ મહારાણીની વાત સાંભળી.
દેવર્ષિ નારદે પ્રયાસ કર્યા. ભક્તિના ખોળામાં બે પુત્રો સુતા હતા ને, જ્ઞાન અને વૈરાગ્ય. દેવર્ષિ નારદે જગાડવાના પ્રયત્ન કર્યા. ઉઠો જ્ઞાન, ઉઠો વૈરાગ્ય, જાગો. જ્ઞાન અને વૈરાગ્ય લથડિયા ખાતા ખાતા જાગે ખરા, ફરી પાછા સૂઈ જાય. દેવર્ષિ નારદ મૂંઝાણા, ચિંતામાં પીડા, બાપ હવે શું કરવું? ભક્તિએ એવું કીધું કે હું વિદેશમાં વહી જાય, આને હું ગીતાના પાઠ કર્યા, ઉપનિષદના પાઠ કર્યા, વેદના પાઠ કર્યા, જ્ઞાન વૈરાગ્ય જાગતા નથી, શું કરવું? હવે શું કરવું? ને આકાશવાણી થઈ, હે દેવર્ષિ, તમે સત્કર્મ કરો. આ બાજુ દેવર્ષિ નારદે ભક્તિ મહારાણીને ત્યાં સુધી કીધું કે હે ભક્તિ, તારા બંને દીકરાને એનું યૌવન પ્રાપ્ત કરાવીશ, એનો બુઢાપો દૂર કરીશ, તારું અને તારા દીકરાનું ઘરે ઘરે જો હું સ્થાન ન કરું ને, લોકોના હૃદયમાં તારો વાસ ન કરાવું ને, તો હું દેવર્ષિ નારદ હરિનો દાસ નહીં. સાધુએ પણ લીધું, પણ કરવું શું? ત્યારે આકાશવાણી થઈ કે હે દેવર્ષિ, સત્કર્મ કરો, સત્કર્મ કરો. કયું સત્કર્મ કરવું એ વિચારવા માટે દેવર્ષિ નારદ નીકળી ગયા ને એવામાં આ રસ્તામાં સનત કુમારો મળ્યા. દેવર્ષિ નારદે સનત કુમારોને કીધું કે તમે સાંભળી લીધું મારી વ્યથા શું હતી, હું શું કામ રડતો હતો, આ માટે રડતો હતો, હવે તમે આનો મને કોઈ ઉપાય બતાવો. સનત કુમારો કે ઘરે દેવર્ષિ, આપ તો દેવતાઓ કે ઋષિ હો, સાંભળો, તમે એક કામ કરો, આની પાછળ શ્રીમદ ભાગવતની કથા કરો. જોજો બાપ, ભાગવતજીમાં શું તાકાત છે આપણે જાણવાનું છે. દેવર્ષિ, તમે શ્રીમદ ભાગવતજીની કથા કરો. મહારાજ, શું વાત કરો છો? કેમ? તો કે મહારાજ, તમે એમ કહો છો ને કે શ્રીમદ ભાગવત એ વેદ અને ઉપનિષદનો સાર છે, એવું તમે કહો છો ને? તો કે હા. તો કે મહારાજ, મેં વેદ, ગીતા, આ બધાના તો પાઠ કર્યા, તો શ્રીમદ ભાગવત થી થોડા જાગે. દેવર્ષિ ઠહેર જાઓ, તમે જ્ઞાન અને વૈરાગ્યને આંબાના પાન ચખાડ્યા છે, ચખાડ્યું નથી. મારા વાલા ધ્યાન દેજો, જે આંબાના પાનમાં, આંબાના ફળમાં મીઠાશ હોય એટલી પાનમાં તો ન જ હોય કે હોય? હે દેવર્ષિ, તમે આને પાન ચખાડ્યા છે, આને ફળ ચખાડો. શ્રીમદ ભાગવતી ફળ છે. મહારાજ હાલો, ભાગવત કથા હું કરું તો આ જ્ઞાન વૈરાગ્ય જાગી જાય? તો કે હા, જાગી જાય. ચોક્કસ? તો કે ચોક્કસ.
હાલો કરી. દેવર્ષિ નારદે ભાગવત કથા કરવાનું વિચાર કર્યું. તો એક કામ કરો ની મહારાજ, તમે ક્યાં જાઓ છો? તો કે હું જાઉં છું બદ્રિકાશ્રમમાં સત્સંગ કરવા. મહારાજ એક કામ કરો, તમારે તો બદ્રિકાશ્રમમાં સત્સંગ જ કરવો છે ને? તો કે હા. તો કે આ શ્રીમદ ભાગવતની વાત કોણે કરી? તો કે અમે કરી. તો કે એક કામ કરો, હવે આ શ્રીમદ ભાગવતની કથાના વક્તા બી તમે જ બની જાઓ. સનત કુમારોએ વિચાર કર્યો કે આપણે તો બદ્રિકાશ્રમમાં સત્સંગ કરીએ કે ભાગવતજીની કથા કરીએ, આપણે તો ગમે ત્યાં ભગવાનનું નામ લેવું છે ને. સનત કુમારોએ કીધું કે વાંધો નહીં, અમે ભાગવત કથા કરીશું. દેવર્ષિ નારદે કીધું તમે કરશો તો હું આયોજન કરીશ. ને આ રીતે દેવર્ષિ નારદે શ્રીમદ ભાગવતજીની કથાનું આયોજન કર્યું.